કેમ છો મિત્રો? નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ પર Gujarat ના તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. બહુ જ આનંદના સમાચાર છે, બહુ જ ખુશીના સમાચાર છે. આતુરતાથી રાહ જોઈને તમે બેઠા હતા કે સાહેબ, સિલેબસ શું રહેશે? હવે તમારા જોડે સિલેબસ આવી ગયો છે મિત્રો. બહુ જ આનંદના સમાચાર છે. એટલે જે પણ Gujarat ના મિત્રો Gujarat પંચાયત સેવા પસંદગી મંડળની તૈયારી કરે છે તેમના માટે બહુ જ ખાસ, જે આરોગ્યની ભરતીની તૈયારી કરે છે, જે ભરતી પછી ફિમેલ હેલ્થ વર્કરની હોય કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની હોય કે પછી મુખ્ય સેવિકાની તૈયારી હોય કે પછી સ્ટાફ નર્સની તૈયારી હોય, તેવા તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર. એટલે જેટલા પણ મિત્રો જોડાયા છે મારી સાથે અથવા જોઈ રહ્યા છે, એ તમામે તમામ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને એટલે નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક ન આપી હોય તો લાઈક આપી દેજો. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક સેશન અમારા દ્વારા મૂકવામાં આવે છે. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચાડવામાં આવે છે. એટલે તમારું એક તો બને છે કે એક લાઈક આપી દઈએ આપણે સાહેબ. ચાલો આપણે આગળ વધીએ. આજના સેશન વિશે આપણે ચર્ચા કરવાના છે. સ્ટેપ બાય સ્ટેપ જે પંચાયત સેવા પસંદગી મંડળનો જે સિલેબસ આવ્યો છે તે સિલેબસ વિશે આપણે ચર્ચા કરવાના છે. તો ધ્યાન આપો, બ્લોક નંબર 2, પાંચમો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10 એ ગાંધીનગર. જાહેરાત ક્રમાંક 11/2025-26, ફિમેલ હેલ્થ વર્કર અથવા MPHW, બરાબર છે. તેવા તમામે તમામ ઉમેદવારો માટે બહુ જ આનંદના અને ખુશીના સમાચાર છે. તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટેની પણ ખાસ ભરતી ઝુંબેશ છે. એટલે જે દિવ્યાંગ છે અને ત્યાર પછી જે જનરલ કેટેગરીમાં બધા આવે છે દિવ્યાંગ સિવાયના, એ બધા માટે સરખો જ રહેવાનો સિલેબસ. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. તમે જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક છે 11/2025-26, ફિમેલ હેલ્થ વર્કર વર્ગ 3ની સ્પર્ધાત્મક પરીક્ષાના વિગતવાર અભ્યાસક્રમ અંગેની જાહેરાત છે. Gujarat પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા.
જાહેરાત ક્રમાંક 11/2025-26 ના ફિમેલ હેલ્થ વર્કર એટલે દિવ્યાંગ ઉમેદવાર માટેની ખાસ ભરતી ઝુંબેશ, એટલે જનરલમાં પણ રહેવાનું છે, એવું નથી માત્ર કે માત્ર દિવ્યાંગ માટે હોય. સિલેબસ તો બધા માટે સરખો જ હોય, આ તમારે ખાસ યાદ રાખવાનું છે. એટલે જે પણ Gujarat ની બહેનો મને જોઈ રહી છે એ તમામે તમામ બહેનો ઇમ્પોર્ટન્ટ માહિતી છે, એટલે સંપૂર્ણ વિડીયો જોવાનો આગ્રહ રાખજો. વર્ગ 3ની સર્વજ્ઞની કુલ 324 જગ્યાઓ માટેની જાહેરાત તારીખ 25/3/2025 ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ માટે સદર સર્વજ્ઞની સ્પર્ધાત્મક પરીક્ષાનો વિગતવાર અભ્યાસક્રમ આ સાથે સામેલ રાખેલ છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. એટલે જે પણ બહેનો દિવ્યાંગ ઉમેદવારો છે તેમના માટે ખાસ છે. ટોટલ કેટલી છે? 324 જગ્યાઓ માટેની ખાસ ઝુંબેશ છે, બરાબર છે. તારીખ છે 6/11/2025, બરાબર. એટલે આ નોટિફિકેશન છે મિત્રો, એ ઓલરેડી કાલે જ આવી છે ગાંધીનગરથી, બરાબર છે. 6/11/2025, બરાબર છે. સચિવ Gujarat પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આ દર્શાવવામાં આવી છે ઓલરેડી, બરાબર. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ચલો આપણે વિગતવાર લઈ લઈએ માહિતી. હવે એનો અભ્યાસક્રમ કઈ રીતનો રહેવાનો છે ફિમેલ હેલ્થ વર્કર સર્વજ્ઞનો, બરાબર છે. જુઓ, Gujarat પંચાયત સેવા પસંદગી મંડળ સેમ ટુ સેમ રહેવાનું છે ફિમેલ હેલ્થ વર્કરનો અભ્યાસક્રમ. જુઓ, જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ ટોટલ 20 ગુણનું દર્શાવ્યું છે. કેટલા ગુણનું છે? 20 ગુણનું. અને માધ્યમ કેવું રહેવાનું છે? તો ગુજરાતી માધ્યમ રહેવાનું છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ઘણી બધી બહેનોના ટેલિફોનિક ફોન પણ આવે છે કે સાહેબ અમારે તૈયારી તો કરવી છે, પણ તૈયારી કેવી રીતે કરવી? તો કોઈ ગભરાવાની જરૂર નથી. આપણે શું કરવાનું છે? યોગ્ય માર્ગદર્શન હેઠળ ચાલવાનું છે. તો મેરિટમાં પણ આરામથી અને આસાનીથી તમારો નંબર પણ સેવ થઈ જાય. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. તો જનરલ અવેરનેસ એન્ડ જનરલ નોલેજના 20 ગુણ છે. એમાં શું શું સામેલ છે તો આપણે માહિતી મેળવી લઈએ. General mental ability and general intelligence, એટલે ઉંમર સંબંધી પ્રશ્નો આવવાના છે, જો તમને દર્શાવી દીધા છે. બીજા નંબરમાં લોહીના સંબંધ વિષયક પ્રશ્નો આવવાના છે. મામાનો દીકરો, કાકાનો દીકરો, માસા, આ બધા પ્રશ્નો તમારે સ્પર્ધાત્મક પરીક્ષામાં આવવાના છે. ટોટલ 20 ગુણ દર્શાયા છે. તે સિવાય બીજા નંબરમાં છે હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા અને હિસ્ટ્રી ઓફ Gujarat, ભારતનો ઇતિહાસ અને Gujarat નો ઇતિહાસ, પ્રાચીન ભારત, મધ્યકાલીન ભારત અને અર્વાચીન ભારત, એ તમામે તમામ ઇતિહાસ છે જે આપણી પરીક્ષા માટે બહુ જ મહત્વનું છે, તે આપણે ખાસ યાદ રાખવાનું છે. એમાં ધ્યાન આપો, Gujarat નો રાજવંશો, મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ. બીજા ફોર્મેટમાં છે 1857 ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ, ઉદ્ભવ, સ્વરૂપ, કારણો, પરિણામો, મહત્વ અને Gujarat ના વિશેષ સંદર્ભમાં. ત્રીજા નંબરમાં છે 19મી સદીમાં ભારત, Gujarat માં ધાર્મિક અને સામાજિક સુધારણાના આંદોલનો. ત્યાર પછી છે ચોથા નંબર પર ભારતની સ્વતંત્રતા ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ. આપને ખ્યાલ છે મેડમ ભીખાજી કામા, નેતાજી સુભાષચંદ્ર બોઝ, આ ટાઈપના પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાવાના છે. તમારે ખાસ શું યાદ રાખવાનું છે મિત્રો, કે આ ટાઈપના ટોપિક જે આપ્યા છે સિલેબસમાં તે મુજબ આગળ ચાલવાનું છે, આનાથી વિપરીત દિશામાં ચાલવાનું નથી. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ચાલો ત્યાર પછી ત્રીજા નંબર પર છે કલ્ચરલ હેરિટેજ ઓફ ઇન્ડિયા અને Gujarat. એમાં પણ મુદ્દા આપ્યા છે, 5 મુદ્દા દર્શાવ્યા છે ટોટલ. જો પ્રથમ મુદ્દો આપણે જોઈ લઈએ, ભારત અને Gujarat નો સાંસ્કૃતિક વારસો. વારસો તો ખ્યાલ જ છે ને બધાને, ભારતનો સાંસ્કૃતિક વારસો, Gujarat નો સાંસ્કૃતિક વારસો. વારંવાર આપણું Gujarat નું એક તીર્થ એવું છે કે કોઈ પણ નેતા આવે તો પ્રથમ મુલાકાત લઈ જ લે છે. કયું છે? તો વડનગર એવું એક શહેર છે. એ પ્રકારનું આપણું વારસામાં આવશે મિત્રો. આવા બધા પ્રશ્નો છે જે આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. કળા સ્વરૂપો, સાહિત્ય, સંગીત, શિલ્પ અને સ્થાપત્ય. બીજા નંબરમાં છે Gujarat ના મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક અને પરંપરાઓ. Gujarat ના મેળા તો આપણે ખ્યાલ જ છે, જો કાર્તિકી મહિનો હોય તો કાર્તિકી મેળા ઘણા બધા ભરાતા હોય છે. હમણાં હાલમાં પુષ્કરનો મેળો હતો, ત્યાર પછી Gujarat નો મોટા લાંબા દિવસનો એટલે શામળાજીનો મેળો, બરાબર છે. આ રીતના પ્રશ્નો પરીક્ષામાં પૂછાવાના છે. ખાણીપીણીને લગતા પ્રશ્નો પૂછાવાના છે.
ત્યાર પછી ત્રીજા નંબર પર છે Gujarat ની લોકનાટ્ય કલા, બરાબર છે? આના સંદર્ભે પરીક્ષા પ્રશ્ન પૂછાશે. ચોથા નંબરમાં છે ગુજરાતી સાહિત્ય, સાહિત્ય સંસ્થાઓ, Gujarat ના સંગ્રહ સ્થાનો અને પુસ્તકાલય. આ બધા પ્રશ્નો પરીક્ષામાં આવરી લેવામાં આવે છે. પાંચમા નંબર પર છે Gujarat ના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. આમાંથી તમે જોવા જશો તો ઘણું બધું તો તમે જ કવર કરી લેશો. બહુ સહેલું છે. માત્ર શું કરવાનું છે? થોડું ધ્યાન દોરવાનું છે અને થોડીક મહેનત વધારવાની છે. તમારે ખાસ આ યાદ રાખવાનું છે. ચાલો, ત્યાર પછી આગળ ચોથા નંબર પર છે Geography of India, geography of Gujarat, જેમાં ભારત અને Gujarat નું ભૂપૃષ્ઠ, મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, જ્વાળામુખી, ભૂસ્ખલન, કુદરતી અપવાહ, મોસમી આબોહવા પ્રદેશો, ચક્રવાત, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય, જમીનના મુખ્ય પ્રકારો, ખડકો અને ખનિજો. આ ટાઈપના પ્રશ્નો આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં આવવાના છે. ત્યાર પછી પાંચમા નંબર પર લઈશું આપણે સ્પોર્ટના લગતા. જુઓ, રમત ગમત છે ને એ આપણી પરીક્ષામાં બહુ પૂછાય છે. અત્યારે હાલમાં તો મહિલાઓ પણ બહુ આગળ છે દરેક ક્ષેત્રે, એટલે રમત ગમતની અંદર પણ એના લગતા પણ પ્રશ્નો પરીક્ષામાં પૂછાવાના છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. જુઓ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતો છે. ક્રિકેટના તમારા 1 થી 2 પ્રશ્નો ફાઇનલ, જાઓ લખી દેજો કાગળિયા પર. 1 થી 2 પ્રશ્નો તમારા ક્રિકેટના લગતા આવશે, બરાબર? ત્યાર પછી રમતવીરોનું યોગદાન, આ બી પ્રશ્નો પરીક્ષામાં વારંવાર પૂછાય છે. ચાલો આગળ છઠ્ઠા નંબર પર છે Indian polity and constitution of India, એટલે ભારતનું પંચાયતી રાજ અને ભારતનું બંધારણ, આના લગતા પ્રશ્નો પરીક્ષામાં આવવાના છે. જુઓ, ભારતીય બંધારણ અને ઉદ્ભવ અને વિકાસ, એની લાક્ષણિકતાઓ કેવી છે, એમાં શું પૂછાય? આમુખ, મૂળભૂત અધિકારો, ફરજો, માર્ગદર્શન સિદ્ધાંતો, અગત્યના બંધારણીય સુધારા, કટોકટીને લગતા મહત્વની જોગવાઈઓ. ત્યાર પછી બીજા નંબર પર છે સંઘ અને રાજ્યના કાર્યો, જવાબદારીઓ, સંસદ, રાજ્ય વિધાનમંડળ, માળખું, સત્તા અને વિશેષ અધિકારો, સમવાય તંત્રને લગતી બાબતો અને સ્થાનિક સરકાર. આ બધા જ પ્રશ્નો આપણી સ્પર્ધાત્મક પરીક્ષા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? આ ખાસ તમારે યાદ રાખવાનું છે.
ત્યાર પછી છે પંચાયતી રાજ. કયું છે? પંચાયતી રાજ. તમારે પંચાયતી રાજના ક્વેશ્ચન હોય તો બળવંતરાય મહેતાની યાદ કરી જ દેવાના, બરાબર છે? આમના પ્રશ્ન હોય, હોય અને હોય. જુઓ, પેલા તો પ્રથમ એમાં પણ ચાર મુદ્દા દર્શાયા છે. પંચાયતી રાજનો ઇતિહાસ દર્શાયો છે. બીજા નંબરમાં ભારતમાં પંચાયતી રાજને લગતા સમિતિઓ દર્શાઈ છે. ત્રીજા નંબરમાં પંચાયતી રાજને લગતા બંધારણીય જોગવાઈઓ દર્શાઈ છે અને ચોથામાં ત્રિસ્તરીય પંચાયતી રાજનું માળખું દર્શાયું છે. ટોટલ ચાર મુદ્દા દર્શાયા છે, તે ખાસ તમારે યાદ રાખવાના છે. ચાલો, ત્યાર પછી આગળ. ત્યાર પછી છે વેલફેર સ્કીમ. Gujarat સ્ટેટ અને યુનિયન ગવર્મેન્ટની કઈ કઈ સ્કીમો અવેલેબલ છે? તો Gujarat રાજ્ય અને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ કાર્યરત છે. ત્યાર પછી છે નવમા નંબર પર ઇન્ડિયન ઇકોનોમી એન્ડ પ્લાનિંગ, ભારતીય અર્થતંત્ર અને સ્વતંત્રતા પૂર્વ અને સ્વતંત્રતા બાદનું ભારતીય અર્થતંત્ર, ઇકોનોમિક્સ, ભારતીય અર્થતંત્રમાં અત્યાર સુધી થયેલ વિવિધ સુધારાઓ, આયોજન પંચ અને નીતિ આયોગ. બીજા નંબરમાં દર્શાવ્યું છે કૃષિ ક્ષેત્રે મુખ્ય પાકો કયા છે, સિંચાઈ પદ્ધતિ કેવી છે, કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલા યોજનાઓ કઈ કઈ કાર્યરત છે. આના લગતા તમામે તમામ પ્રશ્નો તમારી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં ખાસ પૂછાવાના છે. જો કયા કયા મુદ્દા આવરી લેવાના આપણે? ઔદ્યોગિક પ્રવૃત્તિ કઈ કઈ છે, શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, જૈવિક ક્રાંતિ, ટકાઉ ખેતી, કૃષિ વિત્તીય નીતિ, કૃષિ ઉત્પાદકોની ભાવનીતિ, ખાદ્ય સુરક્ષા અને જાહેર વિતરણ. આ તમામે તમામ પ્રશ્નો આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે તેના માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી 10મો મુદ્દો દર્શાવ્યો છે General Science, Environment and Information and Communication Technology, જેને આપણે આઈઈસી તરીકે ઓળખતા આવ્યા છે, ઇન્ફોર્મેશન, એજ્યુકેશન અને કોમ્યુનિકેશન. જુઓ, ઇન્ફોર્મેશન બહુ મહત્વનું છે, કોમ્યુનિકેશન ટેકનોલોજી બહુ મહત્વની છે. એમાં ટોટલ પાંચ મુદ્દા દર્શાયા છે, 1, 2, 3, 4 અને 5. એક એક સ્ટેપ બાય સ્ટેપ દરેક મુદ્દા આપણે જોઈ લઈએ. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટેની નીતિઓ અને સંધિઓ, પર્યાવરણ ક્ષેત્રની મહત્વની સંસ્થાઓ, પર્યાવરણ ક્ષેત્રે સંકળાયેલા મહત્વના એવોર્ડ્સ, આ પ્રશ્નો આવરી લીધા છે. સેકન્ડ નંબરમાં વન અને વન્યજીવનું સંરક્ષણ. ત્રીજા નંબરમાં છે ક્લાઇમેટ ચેન્જ, જળવાયુ પરિવર્તન અને તેમને સંલગ્ન બાબતો. ચોથા મુદ્દામાં દર્શાવ્યું છે આપત્તિ વ્યવસ્થાપન અને પાંચમામાં દર્શાવ્યું છે રોજગાર, રોજબરોજની જીવનમાં સામાન્ય વિજ્ઞાન દર્શાવવામાં આવેલું છે. બરાબર, આ તમામે તમામ મુદ્દા ઓલરેડી આપણે દર્શાવી દીધા છે. જો ટેકનોલોજી સંલગ્ન વિવિધ સંસ્થાઓ છે. ત્યાર પછી આગળ કરંટ અફેર્સ દર્શાવ્યું છે મિત્રો. કરંટ અફેર્સ બહુ અગત્યનો ભાગ ભજવે છે, બરાબર છે? રોજ બેરોજની ખબરો, બરાબર? આ બધા મુદ્દા આવરી લીધા છે. ચલો, ત્યાર પછી આગળ જઈશું આપણે ગુજરાતી લેંગ્વેજ અને ગ્રામર. બહુ જ અગત્યનું મહત્વનું ક્વેશ્ચન છે, 15 ગુણનું પૂછાવાનું છે, બરાબર? જેમાં ગુજરાતી ગ્રામરમાં તો ખ્યાલ છે શું શું આવે છે. રૂઢિપ્રયોગોનો અર્થ આવે છે, કહેવતોનો અર્થ આવે છે, સમાસ પૂછાય છે, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ જોડો કે છોડો, સમાનાર્થી શબ્દો કે વિરુદ્ધ શબ્દો. માત્ર તમે જે બહેનો તૈયારી કરે છે તે બહેનો માત્ર ધોરણ 6 થી તે 9ની એક સામાન્ય પુસ્તિકા આવે છે, 6 થી 9ના પુસ્તકોની, ધોરણ 6 થી 9ની વ્યાકરણ પોથી તરીકે આપણે ઓળખતા આવ્યા છે, એ માત્ર લઈ લે તો દસે દસ મુદ્દા કમ્પ્લીટ આવી જાય છે અને તમારા 15 માર્ક્સ ક્યાંય જતા નથી. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. જો આપને ખ્યાલ નથી પડતો કે મારે તૈયારી કરવી છે તો મારો કોન્ટેક્ટ નંબર છે 6355703692, બરાબર છે? 6355703692, આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, તમને યોગ્ય માહિતી મળી રહેવાની છે, બરાબર? ચાલો, ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ ગ્રામર એ પણ 15 માર્ક્સનું રહેવાનું છે, જેના અંદર એની ભાષા પણ ઇંગ્લિશ જ રહેશે, જેના અંદર tense, active voice, passive voice, narrations, direct, indirect, use of articles, determinations, use of adjectives, prepositions and conjunctions, verbs and adverbs, noun and pronouns, બરાબર છે? જુઓ, affix, word that's cause, jumble words, આ બધા મુદ્દા છે ને, ટોટલ 13 મુદ્દા દર્શાય છે મિત્રો. આ તેરે તેર મુદ્દા છે એ 15 માર્ક્સના પૂછાવાના છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી આગળ જુઓ, બહુ મહત્વનું ચોથા નંબરમાં દર્શાવ્યું છે ખાતાકીય, બરાબર છે? ટોટલ 50 ગુણ દર્શાયા છે. અને જો ખાતાકીયની તમારે તૈયારી કરવી હોય તો ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. આ નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ પર આ 50એ 50 માર્ક્સ તમને મળી રહેવાના છે. તમામે તમામ લેક્ચર તમને મળી રહેવાના છે.
જો તમારા 50 માર્ક લાવવા છે તો વધુ સમય ગુમાયા વગર આ નંબર લખું છું 6355703692. આ નંબર પર તમારે માત્ર કોલ કરવાનો છે, કોન્ટેક્ટ કરવાનો છે, તમને યોગ્ય માહિતી મળી રહેવાની છે. અથવા તો આ વિડીયો છે એના ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક પણ આપેલી છે, Telegram link પણ આપેલી છે અને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. તે ખાસ તમારે યાદ રાખવાનું છે. જુઓ, બધા છે. બાળ આરોગ્ય પ્રથમમાં, ત્યાર પછી, અને બાળ આરોગ્યમાં ઘણું બધું આવે છે. ત્યાર પછી છે માતા આરોગ્ય. જુઓ, ધ્યાન આપો, આ બધા છે માતા આરોગ્ય અને પ્રજનન આરોગ્ય. ત્યાર પછી આગળ જુઓ, ઘણું બધું છે અંદર. ત્યાર પછી છે આરોગ્ય અને જાગૃતિ, ત્રીજા નંબરમાં દર્શાવ્યું છે. ચોથા નંબરમાં છે પ્રાથમિક આરોગ્ય, જેને ફર્સ્ટ એડ તરીકે આપણે ઓળખતા આવ્યા છે, બરાબર. ચાલો, પાંચમા નંબરમાં છે સામુદાયિક આરોગ્ય, કુટુંબ નિયોજન. છઠ્ઠા નંબરમાં છે રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમો. સાતમા નંબરમાં છે રાષ્ટ્રીય આરોગ્ય અને પોલિસી કઈ કઈ છે તે. ત્યાર પછી આગળ જુઓ, બધા મુદ્દા ઓલરેડી આવી ગયા છે અંદર ડિટેલથી. 100 ગુણનું પેપર રહેવાનું છે તમારું, બરાબર. આ ખાસ યાદ રાખવાનું છે. કેટલા ગુણનું પેપર છે? 100 ગુણનું પેપર રહેવાનું છે. જુઓ, ખાસ નોંધ પણ વાંચી લેજો. સંબંધિત મુદ્દા ટોપિક સામે દર્શાવેલ ગુણ સૂચિત ગુણ છે, જે ઉમેદવારને સરળતા જાણકારી માટે છે, જેમાં જરૂર જણાય સામાન્ય ફેરફારને અવકાશ રહેલ છે, જે માટે મંડળ કોઈ પણ જાતનું કારણ આપવા બંધાયેલ નથી. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. તમામે તમામ મુદ્દા ઓલરેડી આપણે જોઈ લીધા છે. સિલેબસ કઈ રીતનું છે પંચાયત સેવા પસંદગી મંડળનો, તે તમે ઓલરેડી બધો સિલેબસ જોઈ લીધો છે, એટલે વધુ સમય હવે ગુમાવવાનો થતો નથી. જો તમારે તૈયારી જ કરવી છે તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી અમારી એપ્લિકેશનની લિંક આપી દીધેલી છે અને NextNurse તમને ચોક્કસ માહિતી આપવાનો પ્રયત્ન કરશે, બરાબર છે. તો વધુ સમય ગુમાવવાનો થતો નથી. આજે જ અમારા ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાઓ અને તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવો, બરાબર છે. સ્ટેપ બાય સ્ટેપ આપણે અલગ અલગ સેશન વાઇઝ મળતા આવ્યા છે. આજે આનો સિલેબસ પણ આવી ગયો છે Gujarat પંચાયત સેવા પસંદગી મંડળનો. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ સેશનની અંદર. જય જય ગરવી Gujarat.